જય શ્રી કૃષ્ણ. આજે વાત કરવી છે સાચો ગીતા પાઠ. એક વખત ચૈતન્ય મહાપ્રભુ જગન્નાથપુરીથી દક્ષિણ ભારત તરફ જઈ રહ્યા હતા. રસ્તામાં તેમણે એક બ્રાહ્મણને ગીતાનો પાઠ કરતા જોયો. બ્રાહ્મણના મુખ પર સુંદર મજાની આનંદની રેખાઓ ઉપસી રહી હતી. તે મરક મરક હસી રહ્યો હતો. ચૈતન્ય મહાપ્રભુ તેની પાછળ જઈને ઊભા રહી ગયા અને શ્લોક સાંભળવા લાગ્યા. બ્રાહ્મણે ગીતા પાઠ પૂરો કર્યો અને પાછળ ફરીને જોયું તો ચૈતન્ય મહાપ્રભુ ઊભા હતા. તેને આનંદનો પાર ન રહ્યો. ચૈતન્ય મહાપ્રભુના ચરણોમાં તેમને શીશ નમાવ્યું અને નમસ્કાર કરીને કહેવા લાગ્યો કે પ્રભુ આપ? ત્યારે ચૈતન્ય મહાપ્રભુએ કીધું કે તમે તો સરસ મજાનો ગીતા પાઠ કરો છો, પરંતુ એ શ્લોકના ઉચ્ચાર તો અશુદ્ધ હતા, છતાં તમને એમાં આટલો બધો આનંદ કેમ આવતો હતો? ત્યારે બ્રાહ્મણે કીધું, પ્રભુ મને ક્યાં સંસ્કૃત આવડે છે? મને તો જેવું આવડે તેવું શુદ્ધ ને અશુદ્ધ ઉચ્ચાર કર્યા કરું છું, અને એ સમજવું હોય એ ભગવાન સમજી શકે અને તમારા જેવા વિદ્વાન સમજી શકે. પરંતુ જ્યારે હું ગીતા પાઠ કરું છું ત્યારે મને કુરુક્ષેત્રનું વિશાળ મેદાન દેખાય છે. કૌરવો અને પાંડવોની સેનાની વચ્ચે ભગવાન કૃષ્ણનો રથ ઊભો હોય ને એ મને દેખાઈ આવે છે, અને એની અંદર અર્જુન પોતાનું ગાંડીવ લઈને ઊભો છે અને કૃષ્ણ ભગવાન જગતના પરમાત્મા તેમનો રથ ચલાવી રહ્યા છે, અને અર્જુન સામે જોઈને ભગવાન તેમને વારંવાર ઉપદેશ આપે છે અને સુંદર મજાના શ્લોકો બોલે છે. આમ જ્યારે જ્યારે હું ગીતા પાઠ કરું છું ત્યારે મને કુરુક્ષેત્રનું મેદાન, કૃષ્ણ ભગવાન અને અર્જુન દેખાઈ આવે છે, અને એટલે જ મારા મુખ ઉપર આનંદ દેખાય છે એવું લાગતું હશે. ચૈતન્ય મહાપ્રભુ એ બ્રાહ્મણની વાત સાંભળીને નવાઈ પામ્યા અને તેમને કહેવા લાગ્યા, અને કહેતા કહેતા તેમની આંખમાંથી પણ આંસુ નીકળી ગયા અને એ બ્રાહ્મણને ભેટી પડ્યા અને ગદગદ કંઠે કહ્યું, બસ આ જ સાચો ગીતા પાઠ છે કે જેનાથી ભગવાનના દર્શન થઈ શકે, એનાથી મોટો પાઠ કયો હોય?